હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર સ્વાગત છે નવા બ્લોગમાં. આજ કરવાનું છે આપણે કે એવું Shooting જે તમે કોઈ દી જોયું જ નહીં હોય. આજ છે અમીર અને ગરીબની કહાની, એક એ રીતનું કન્ટેન્ટ બનાવવાનું છે ને આપણે રાજુભાઈ અને શૈલેષભાઈ છે પ્રોડ્યુસર અને ડાયરેક્ટર. તમને બતાવી દઈ કઈ રીતનું છે. અત્યારે પૂરી ટીમ આવી ગઈ છે, અત્યારે આ વિડીયો બનાવવાનો છે અને એની માટે સ્પેશિયલ ગિમ્બલ પણ લાવેલા છે ઉતારવા માટે. Shooting માટેની હજી તૈયારી થઈ રહી છે. એક આ રઘુભાઈ છે આપણે જે મોટા ભાઈ બનવાના છે, અને એમના નાના ભાઈ છે આપણે મનીષભાઈ.
આ બાજુ ઊંધો ફિટ કરો ને.
બાપુ, હું આગળથી આવી રીતે તમારું Shooting મસ્ત બનાવી દઈ.
હા,
બની જાય બાપુ આમ.
Mike testing.
હા,
માઇક બંને આવી ગયા છે આપણી પાસે, બેસ્ટમાં બેસ્ટ છે શૈલેષભાઈ લાવ્યા છે.
તમે ક્યાંથી આવશો કયો હવે?
માઇક ચાલુ કરો. હે, મારું સીન આને નથી લેવું પેલા.
તો ફાઇનલી Shooting આવે છે. રાજુભાઈની એક્શન સ્ટાઇલ આવી ગઈ છે અને સિયાભાઈ ગિમ્બલમાં ઉતારે છે. તમે જોઈ રહ્યા છો. તમે જોઈ રહ્યા છો કઈ રીતનું હજી Shooting ની તૈયારી કરી છે. ભરતભાઈ આપણે કેમેરામેન છે, હજી રહે કે નહીં રહે હજી આગળ નિર્ણય કરશું. તો ફાઇનલી મનીષભાઈ પોગી ગયા છે અને સિયાભાઈ Shooting ઉતારે છે. રઘુભાઈ ભાઈ બેસી ગયા છે. એ કન્ટેન્ટ તમે જોઈ રહ્યા છો કઈ રીતનું છે. અત્યારે સુવાનો ટાઈમ થઈ ગયો છે બંનેનો, કેમ કે નાઇટ પડી ગઈ છે અને અત્યારે સુતા સુતા પણ Shooting ચાલે છે. ઓલ the best બંનેને. હાલે આગોરે તડતડ. તો ફાઇનલી ચોર પણ ગોઠવાઈ ગયા છે. રાજુભાઈ ચોર બનશે અને અહીં ચોરિંગ કરવા આવશે ગરીબના ઘરે. તો રાજુભાઈ તૈયારીમાં છે, Shooting પણ તૈયારી છે. દીવાના જે ઊભા છે, આમનો વારો આવશે પણ થોડુંક લેટ થાય છે. હજી ચોરી થઈ ગઈ છે. હવે શિક્ષકનો કન્ટેન્ટ આવવાનું છે, શિક્ષક બનવાનું છે આપણે સિયાભાઈ. અને આપણા છે આપણી યુટ્યુબ ચેનલ, આને સબસ્ક્રાઈબ કરી લેજો, આપણી જ છે, બીજા કોઈની નથી.
એ ભાઈ, ટાઈમ નથી, હાલો બહાર બહાર જાઓ ભાઈ.
Shooting
ઉતારી લો, ઉતારી લો, ઉતારી લો.
એ ખાલી તારે શું બોલવાનું છે ખબર હે?
ફાઇનલ ડોક્ટરનો રોલ મળી જશે પાર્થભાઈને.
અરે કેમ હતું આવી રીતના હું ઉતરતો હતો કે આવી રીતે?
શું કેવું છે તમારું? ડોક્ટર બનીને કેવું લાગે છે તમને?
આપકે ઇલાજ કે લીએ 1 લાખ રૂપિયા લગે એમ.
હૃદય કી બીમારી છે.
આપકો હૃદય કી બીમારી. તો ફાઇનલી મિત્રો એક Shooting નો પહેલો પાર્ટ કમ્પ્લીટ થઈ ગયો છે, જેમાં હતું સ્કૂલનું આપણે જે ગરીબનું હતું કે કઈ રીતે ફી જમા નથી કરી શકતો, અને એક કન્ટેન્ટ હતું આપણે ડૉક્ટરનું કે જે ઓપરેશન માટે પૈસા જમા નહોતો કરી શકતો. પહેલું કન્ટેન્ટ પૂરું થઈ ગયું છે અને હવે બીજું કન્ટેન્ટ આપણે ઉતારવાનું છે બીજી જગ્યાએ, અને કઈ જગ્યાએ લોકેશન છે તમને પણ બતાવીશું. બ્લોગમાં એન્ડ સુધી બનાવી રહો. બગદાણા પહોંચી ગયા છે અને આજે આપણે Shooting નો બીજો પાર્ટ ઉતારવાનો છે. કઈ જગ્યાએ છે, કઈ રીતનું છે જે બી જંગલમાં જવાનું છે ત્યાં બી કરવાનું છે. અત્યારે મિત્રો એક ખંડેર જેવું મંદિર છે જો જૂના જમાનાનું છે જે, અને ત્યાં જ આપણે એક બીજો પાર્ટ ઉતારવાનો છે જે આપણે Shooting કરવાનો હતો તે. અને તમે જોઈ રહ્યા છો Shooting માટે કેવું જગ્યા લાવ્યા છે અમે. અને ફરતે તમે જોઈ રહ્યા છો જંગલ છે. ફાઇનલી એમાં એવી જગ્યાએ પહોંચી ગયા છીએ. ત્રણ મિત્ર નથી આવ્યા હજી, વધારે મિત્ર છે નીચે છે, હમણાં આવે જ છે. એ લોકો ગિમ્બલની સેટિંગ કરે છે. અને તમે જોઈ રહ્યા છો ખંડેર ટાઈપનું મંદિર છે જૂના જમાનાનું. હમણાં પાછું શરૂઆત કરે છે, નવું મંદિર કરી નાખશે. એ પણ તમને બતાવીશું જ્યારે નવું મંદિર બની જશે. અને કહેવા આવે છે કે આ પાર્શ્વનાથ ભગવાનનું મંદિર છે. ફાઇનલી આ મંદિર છે આ રીતનું, તમને બતાવી દઈએ ઉપર જઈને કઈ રીતનું છે. મંદિરની ફરતે તમે જોઈ રહ્યા છો કઈ રીતનું Shooting છે. અને આ તમે જુઓ પહેલાં જમાનાનું છે કઈ રીતનું મંદિર. અને અહીં આપણે Shooting કરવાનું છે. Shooting માટે બેસ્ટ લોકેશન ગોત્યું છે આપણે, કેમ કે બેસ્ટ આપણે કરવાનું છે. અમારા બે મિત્ર છે નરેશભાઈ અને મૌતિકભાઈ.
મિત્રો, તમને આ મંદિર કેવું લાગ્યું એમ કોમેન્ટમાં જરૂર કહેજો.
આ જૂનું અને પૌરાણિક મંદિર છે.
પાર્શ્વનાથ ભગવાનનું મંદિર છે. ફાઇનલી મિત્રો અમારી ટીમ આવી ગઈ છે અને તુલસીભાઈ અત્યારે ગિમ્બલ લઈને આવે છે, કેમ કે એ છે આપણા કેમેરામેન. એની જેવું બેસ્ટ અહીંયા કેમેરા આવડતું જ નથી કોઈને એટલે. અને અમારા નરેશભાઈ કંઈક લખે છે, યુટ્યુબ ચેનલ જ લખે છે અમારી, તો સબસ્ક્રાઈબ કરી લેજો. નરેશભાઈ શું કાંડ કરે છે એ તમે કોમેન્ટમાં જરૂર કહેજો અમને. અને અમારા છે મૌતિકભાઈ, એ પણ અમારા શૂટિંગમાં છે. અને ઉપર નીચે તમારી ટીમ જોઈ રહ્યા છો, જે અમારી પૂરેપૂરી ટીમ છે. જય સિયારામ, ઘનશ્યામ બાપુ એન્ડ રાજુ બાપુ એન્ડ આપણે એસ કે રોય શૈલેષભાઈ અને અમારા ભરતભાઈ અને મનીષભાઈ. એટલી ટીમ છે આપણી પૂરેપૂરી. હજી નિશાળે નીચે એમ વિચારે છે કે કઈ રીતનું આપણે Shooting લેવાનું છે ને કઈ રીતનું કરવાનું છે. અને આ જ્યારે વિડીયો કમ્પ્લીટ થઈ જશે એટલે તમે અમે ડિસ્ક્રિપ્શનમાં અમે તમને લિંક આપી દઈશું, ત્યાં લઈ આ વિડીયો આખો પૂરો જોઈ લેજો.
કંઈક જૂના ઘરો છે એવું લાગે છે. પાર્થભાઈ, તમારું શું કહેવું છે આમાં?
હવે આ જંગલમાં આવ્યા હતા અમે અને અંદરની આ બધું જોયું તો એવું લાગે છે કે આ મને ઘરની પણ પહેલા જમાનાનો મહેલ હશે એવું લાગે, કેમ કે ઘરમાં આવી વસ્તુ ન હોય આ રીતની બનાવેલી. આ એક અલગથી એવું લાગે કે મહેલ હશે પહેલા જમાનાનો, કેમ કે આવી ઘણી જગ્યાએ ઘણું છે તમને બતાવીશું.
હા,
અને અહીંનો રહસ્ય શું છે અમે જાણીને જરૂર કહીશું તમને.
આવું કંઈક મંદિર છે. તો પાર્થભાઈ, આપણે શું કહેશું હવે?
આ રીતના મંદિર જે જૂના જમાનાના છે અથવા એવી કંઈક જગ્યા છે જે Horror ટાઈપ છે, એવા પણ બ્લોગ બનાવશું, ટેમ્પલના બ્લોગ પણ બનાવશું, કોમેડીના બ્લોગ પણ બનાવશું અને આપણી લાઈફના પણ બનાવશું બ્લોગ આપણે. એટલે બધા બ્લોગ બનાવે છે અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધો અત્યારે.
પાર્થભાઈ તૈયાર થઈ રહ્યા છે, કપડાં પણ બીજા પહેરી લેવાના છે આજે એમ. હા, તો વાંધો નહીં, હાલો.
તો ફાઇનલી મિત્રો આપણે ડૉક્ટર બની ગયા છે, કેમ કે આપણો ડૉક્ટરનો રોલ છે. અને અમારા રાજુભાઈ તમારો શું રોલ છે? ચોરનો રોલ છે. અને મૌતિકભાઈનો અને ભરતભાઈનો જે ડિસિઝન લેવાનું છે, અમારા દર્દી હતા કાલે તમે જોયા હતા તે.
આવી રીતે કંઈક Shooting કરે છે.
કેમેરામેન છો, કેમેરામેન કઈ ઓલા કેમ
મારી ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે પાર્થ જેઠવા. આમની ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે SK Roy Nareshbhai Jethwa, એ એમની ઇન્સ્ટાગ્રામ આઈડી છે, જે અત્યારે આપણે કેમેરામેન છે. તુલસીભાઈ ઢાપા નહીં, તુષારભાઈ ઢાપા, એમની આઈડીનું નામ છે ઇન્સ્ટાગ્રામનું. તમારી આઈડી નામ છે આપણે ઇન્સ્ટાગ્રામ?
મૌતિક 01.
મૌતિક 01. આપણે રાજબાપુ વાપરે છે પણ અત્યારે જરૂર નથી એને ઇન્સ્ટાગ્રામ આઈડીનું, મતલબ ભરતભાઈ પણ વાપરે છે. ભરતભાઈની પણ એક બ્લોગ ચેનલ છે, એમનું નામ છે નૈના ભરત બ્લોગ. એની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જે એમના હસબન્ડ વાઈફ એટલે ફેમિલી બ્લોગ બનાવે છે એ લોકો. Shooting કઈ રીતનું છે, આગળ અમે બધા સૂતા હતા, જેમ કંઈક સોરાઈ ગયા હોય અથવા આપણે કોઈ ગુમ કરી લીધા હોય એ રીતના અમે જાગ્યા અને પછી ઉધરેસ ખાધી અને એ રીતનું અમે કન્ટેન્ટ કર્યું. આ કન્ટેન્ટ બહુ ભારે છે અને આમાં બહુ ટાઈમ પણ લાગવાનો છે, એટલે આ જેટલો વિડીયો બનાવવાનો ટાઈમ લાગે એટલો વિડીયોનો વોચ ટાઈમ તમારે દેવો જ પડશે અને વિડીયો પૂરેપૂરો જોવો પડશે. તો માઇક સેટઅપ થાય છે અત્યારે. જે હવે કઈ રીતના માઇક સેટ કરે જોઈ લો તમે, કેમ કે આ પ્રોફેશનલી Shooting કરવાનું છે. અહીં જો તમે ગિમ્બલ બિમ્બલ બધું લઈને આવેલા છીએ આપણે.
વાંધો થોડુંક દેખાય એ તો હાલે બાપુ.
હાલે હાલે હાલે.
અને આપણે તુલસીમાં કેમેરામેન છે જે સેમ સેમ
એ 30.
ઉભર ઉભર રૂમાલ આમ રાખો, બસ બસ રેડી.
એ 30
હવે એ સબ બકવાસ है, मैं जा रहा हूँ घर।
તો કઈ રીતની Shooting હાલે તમે જોઈ રહ્યા છો, જે
તારા દિવાલમાં કરી જવાનું છે, આમ બધાને બી જવાનું છે.
હું આમ થઈ જાય
આ અહીંથી ઉતરે કેમ
ભસ્મ થાય છે
તારે કાંઈ નથી તો ભસ્મ થઈ જાય.
દેખાય? આ અહીંથી ઉતરે કેમ દેખાય? બી ડરવાનું છે.
એનું એકનું જોઈએ ને તમારે બધાને ભાગવું પડે અને કાં તમારું લેવું પડે ને કાં તો
એ વાત રાઈટ છે.
નહીં નહીં, આપણા ધાન આમ છે, તુલસી પછી ના આવ્યો જાય.
એનું મૂકવું પડે.
અરે ઘનશ્યામ બાબુ, તમે મારે આમ રિહાઈ કેમ ગયા છો? હાથ ઊંચો કરીને જય શ્રી રામ કહીજો એકવાર. પેલા પાછળથી લે તું.
હાલો ઓકે,
તું પાસે જો આગળ જઈને.
ધુપકો ખાઈ જા. ખાઈ જાઓ.
બસ હવે એને પાછો ચડી જા.
ફાઇનલી બીજો પાર્ટ ઉતરી ગયો છે અને એટલી બધી હવા ટાઈટ થઈ ગઈ છે કે વાત પૂછોમાં, ડૉક્ટરની હવા ટાઈટ થઈ ગઈ છે અને આપણે બધા મિત્રની હવા ટાઈટ થઈ ગઈ છે. પહેલો પાર્ટ અહીંયા કમ્પ્લીટ થઈ ગયો છે. હવે થોડુંક જમવા જવાનું છે, જમીન પછી પાછું Shooting તૈયારી કરવાની છે અને નવું Shooting લેવાનું છે. અને અમારી ટીમ આગળ ઉતરે છે, તમે જોઈ લો ખાલી એકવાર.
પાછું વળવું પડશે ને તુલસી, પાછું વળવું તો પગથિયે ન ચડીએ.
જો તમે ફાઇનલી મિત્રો Shooting કરવા આવ્યા હતા. આ રીતનું કંઈ કન્ટેન્ટ છે, તમે જોઈ રહ્યા છો કઈ રીતનું છે. આ એવું જંગલ છે, તમે જોયું જ નહીં હોય કોઈ બસ. શૂટિંગની શરૂઆત કરવાની બાકી છે અને તમે જોઈ રહ્યા આ બધું કન્ટેન્ટ વિચારી છે કઈ રીતનું અહીં લેશું અમે Shooting. બાપુ, આ જોઈને તમને શું લાગે બાપુ?
મને એવું લાગે છે કે અહીંયા કોઈ રાજા મહારાજાનું કોઈ જૂનું સ્વિમિંગ પુલ, અત્યારનું ડેવલપ કરેલું આપણે નવું સ્વિમિંગ એ બે બી એવું નથી, પણ પહેલાના જે રાજા મહારાજાનું એવું મને અત્યારે લાગી રહ્યું છે. અને અત્યારમાં જોઈને મને બહુ આમ અદ્ભુત લાગે છે, કારણ કે આ આવો.
ઓકે, ડૉક્ટરને ગોળી વાગી જેવું કન્ટેન્ટ પૂરું થઈ ગયું છે અને હવે આવે છે આપણે ટપોરીનું. ટપોરી બનાવવાનું છે ભરતભાઈને. તમે જોઈ રહ્યા છો, આમ તો એ ટપોરી જ છે પણ આ વધારે પડતા તો ટપોરી બની જાય છે.
અને Shooting અત્યારમાં બહુ હદબારું થઈ ગયું છે.
ક્યાં ભાગવું?
સવાર કેટલા વાગે આપણે Shooting કરવા હતા?
ઈ ભૂલી જાય, 5-6 વાગી જાય ભાઈ.
10 વાગે Shooting સ્ટાર્ટ કર્યું હતું, ત્યારે 2 વાગી ગયા છે. અને હજી કેટલા વાગી?
4 વાગ્યા કે.
4 વાગી ગયા.
તો આ ઓલે ગલીમાં આવી જાય. હાલો,
તો આ ગલીમાં એક બનાવવાનું છે, કઈ રીતનું છે હજી કન્ટેન્ટ ખબર નથી. બધા મિત્રો અમારા તૈયાર થઈ ગયા છે. તુલસીભાઈજી કેમેરા સેટઅપ બરાબર કરે છે.
કઈ જગ્યાએ લોકેશન દેખું એમ કહું.
ફાઇનલી મિત્રો Shooting પૂરું થઈ ગયું છે અને પૂરી ટીમ ઘેરે વી આવી છે. રાજુભાઈને એક્સપેરિમેન્ટ પૂછી, તમારો એક્સપેરિમેન્ટ કેવો રહ્યો આ Shooting માટે?
બહુ સારો.
એ તો વિડીયો આવશે પછી ખબર પડશે કે કઈ રીતની અમે હવેલીમાં કયા ભૂતિયા બંગલામાં જતા. કેમ બાપુ? Shooting માં કાંઈ નહીં ઘટે. આપણે તુલસીભાઈની પણ હવા ટાઈટ થઈ ગઈ. પૂછવું તો પૂછી લો તમે.